નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દુખિયાના દુઃખ હરનારી મા દશામાનું પર્વ ખૂબ જ ભક્તિભાવપૂર્વક Vadodara શહેર સહિત સમગ્ર દેશમાં ઉજવવામાં આવી રહ્યું છે. ત્યારે Vadodara શહેરમાં પણ અલગ અલગ જગ્યા પર મા દશામાની સ્થાપના કરવામાં આવી છે અને દશામાના દસ દિવસનું જે આ આતિથ્ય માણવા માટે આવતા હોય છે, ત્યારે સૌ કોઈ ભક્તિભાવપૂર્વક મા દશામાની આરતીમાં જોડાતા હોય છે અને દશામાં પરચા પણ આપતા હોય છે. ક્યાંક સાંડણીમાંથી ઘી નીકળવાની જે ઘટના હોય કે પછી કંકુ ખરવાની જે ઘટના હોય તે સામે આવતી હોય છે. માતાજી પરચા રૂપે ભક્તોને આશીર્વાદ આપતા હોય છે. ત્યારે ખોડિયારનગરમાં સુનીતા માતાજી છે, તેમની ત્યાં વર્ષોથી મા દશામાનું સ્થાપન કરવામાં આવે છે અને સૌ કોઈ આસ્થાભેર દસ દિવસ માતાજીની આરાધના કરે છે અને માતાજીની આરતીમાં ભાગ લેતા હોય છે. ત્યારે સુનીતા માતાજીના ત્યાં પણ દર વર્ષે આરતીના સમયે કંકુ ખરતું હોય છે અને કંકુ સ્વરૂપે મા દશામાં દર્શન આપતા હોય છે. આસ્થાનો વિષય છે, શ્રદ્ધાનો વિષય છે, ભક્તિનો વિષય છે અને તેમાં કોઈ પ્રશ્ન ન હોય. આપ જોઈ શકો છો, અત્યારે સુનીતા માતાજી અત્યારે આરતી પતી છે. માતાજીનો જે થાળ ધરાવવાનો હોય છે તે ધરાવવામાં આવ્યો છે. ત્યારે પરચા સ્વરૂપે દશામાં કંકુ એમના હાથમાંથી ખરી રહ્યું છે અને ભક્તોને આશીર્વાદ આપી રહ્યા છે. દર વર્ષે આરતીના સમયે માતાજીના હાથમાંથી કંકુ ખરતું હોય છે અને વર્ષોની આ પરંપરા રહી છે. સુનીતા માતાજી વર્ષોથી મા દશામાની આરાધના કરે છે અને દર વર્ષે કંકુ સ્વરૂપે દશામાં દર્શન પણ આપતા હોય છે અને ભક્તો પણ અહીંયા આવી આરતીમાં મોટા પ્રમાણમાં જોડાય છે અને માતાજીની આ ભક્તિનો લાભ લે છે. જે કંકુ ખરે છે તેની પ્રસાદી પણ લે છે. દર વર્ષે આ પરંપરા જોવા મળે છે અને આ પરંપરા વર્ષોથી યથાવત રહી છે. દશામાં પરચા સ્વરૂપે કંકુ સ્વરૂપે આવી અને ભક્તોને દર્શન આપે છે. માતાજી સૌ કોઈની આરાધના અહીંયા પૂરી કરે છે. શ્રદ્ધાથી લોકો અહીંયા આવે છે અને મોટી સંખ્યામાં પોતાની જે માનતા હોય છે તે પણ પૂર્ણ કરતા હોય છે. ખોડિયારનગર ખાતેના આ દ્રશ્યો છે. ખોડિયારનગરમાં માતાજી સુનીતા માતાજી છે તે વર્ષોથી માતાજીની દશામાની આરાધના કરે છે અને તેમના હાથથી જે કંકુ ખરે છે તે અદ્ભુત એક અલૌકિક કહી શકાય માતાજી દર્શન આપતા હોય છે. માતાજી સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કેટલા વર્ષથી સ્થાપના કરે છે અને કઈ રીતે આ માતાજી પરચો આપતા હોય છે. માતાજી, શું કહેવા માંગશો? જે રીતે દર વર્ષની પરંપરા રહી છે, માતાજી કંકુ સ્વરૂપે દર્શન આપતા હોય છે, કેટલા વર્ષથી આપ આપ બેસાડો છો અને ભક્તો કેવી રીતે આમાં સામેલ થાય છે?
આજે મને નહીં ચાલીસ વર્ષ જેવું થયું છે. હું નાનપણથી માતાની સેવા કરું છું અને માતાજી હાજરાજ છે, એમાં ભક્તોને કંકુ રીતે પ્રસાદી આપીને પરચો પૂરી રહ્યા છે. દસ દિવસ માટે કંકુની પ્રસાદી આપે છે અને ભક્તોને એમની મનની મનોકામના પૂરી કરે છે. જેના વસ્તાર માટે હોય, માતાની શ્રદ્ધા હોય તો માતા એની પોતાની શ્રદ્ધાની આસ્થા પૂરી કરે છે.
શું કહેવા માંગશો? લોકો માટે શું પ્રાર્થના કરશો?
લોકો માટે પ્રાર્થના કરવા માંગુ છું કે દસ દિવસ માતાજીનું વ્રત કરો, શ્રદ્ધાથી વિશ્વાસથી કરો તો માતાજી તમારા જે બી કંઈ દુઃખ દૂર કરશે એ ભાગશે અને તમારા સહાય કરશે.
ચોક્કસ મોટી સંખ્યામાં લોકો પણ દર્શન કરવા આવતા હોય છે. શું કહેશો માસી, તમે બી દર્શન કરવા આવો છો, કેવું લાગે છે અહીંયા આવે? તમે શું કહેશો?
અમે તો દરરોજ આવીએ છીએ આરતીમાં, માતાજીની શ્રદ્ધાથી. આરતીમાં બેસીએ થોડી વાર, માતાજીની એ દર્શન કરીએ, પછી કંકુ પડે એટલે ચાંદલા મને આશીર્વાદ આપે માતાજી, બસ.
શું કહેશો, તમે પણ દર્શન અહીંયા આવો છો, કેવું લાગે છે?
હા, અમને દસ દિવસ તો બહુ જ ઘણો આનંદ થાય છે કે અમારા ઘરે માતાજી પધારેલા છે અને આરતીના સમયે તો એવું વાતાવરણ થઈ જાય છે જાણે અમારા સાક્ષાત માતાજી અમારા ઘરે પધારેલા હોય અને દર્શન કરવાથી અમે બધા પાવન થઈ જઈએ. માતાજીને એક જ પ્રાર્થના કે બધાનું દુઃખ દર્દ દૂર કરશે, કરો અને આવી રીતે દર વર્ષે અમારે ત્યાં આવો, પધારો અને અમારા બધાના મનોકામનાઓ પૂર્ણ કરો.
અહીંયા માતાજી પરચા સ્વરૂપે કંકુ ખરાઈને બી દર્શન આપે છે, શું કહેવા?
હા, ખરેખર માતાજી જ્યારથી અમે આવીએ છીએ સાક્ષાત માતાજી અમને પ્રસાદ તરીકે કંકુ આપે છે અને અમે એમને પૂરી શ્રદ્ધા છે, અમારા બધા દુઃખ દર્દો દૂર થાય છે.
ચોક્કસ દુઃખ દર્દો દૂર થાય છે અને આસ્થા સાથે જ લોકો અહીંયા આવતા હોય છે. મોટી સંખ્યામાં આરતીમાં લોકો જોડાતા હોય છે અને દર વર્ષે માતાજીના હાથમાંથી જ્યારે કંકુ ખરતું હોય છે ત્યારે ભક્તોની આસ્થા અનેક ગણી વધી જતી હોય છે. માતાજી જે રીતે પરચો આપે છે અને તેને જોવા માટે, માતાજીના દર્શન કરવા માટે સૌ કોઈ અહીંયા ઉપસ્થિત થતા હોય છે. આરતી જેવી શરૂ થાય તેવું જ માતાજીના હાથમાંથી કંકુ ખરતું હોય છે. અલગ અલગ જગ્યા પર આપણે જોયું છે જે રીતે Vadodara શહેરમાં સહિત દેશભરમાં માતાજીની આરાધના કરવામાં આવતી હોય છે અને માતાજીની આરાધના સમયે માતાજી પણ પોતાના પરચા આપતા હોય છે, ભક્તોને પોતાના આશીર્વાદ આપતા હોય છે. ત્યારે આજવા રોડ પર આવેલ જે ખોડિયારનગર પાસેનું આજે સયાજી ટાઉનશીપ છે, ત્યાં માતાજી સુનીતા માતાજી પોતાની ત્યાં દશામાની સ્થાપના કરે છે અને દર વર્ષે મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી અને ભારે આસ્થા ઉમંગ સાથે આરતીમાં જોડાય છે અને આરતીમાં જ્યારે માતાજીના હાથમાંથી કંકુ પ્રસાદ સ્વરૂપે નીકળતું હોય છે ત્યારે લોકો ધન્ય થઈ જતા હોય છે. દર વર્ષે આ પરંપરા છે તે આ વર્ષે પણ યથાવત રહી છે. માતાજી દર્શન આપે છે, લોકો આ દર્શન કંકુ સ્વરૂપે પ્રસાદી લઈને ધન્યતા અનુભવે છે અને સૌ કોઈ મોટી સંખ્યામાં આરતીમાં જોડાઈ અને પોતાનું મન પ્રફુલ્લિત કરે છે. કેમેરામેન કમલેશ જોશી સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.